હાલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો. આપણે તો આજે જાણીશું કે રેશન કાર્ડની ગામ વાઇઝ અગર જો તમારે લિસ્ટ જોતી હોય ઓલ ઇન્ડિયામાં કોઈ પણ રાજ્યની, તો તમે કઈ રીતના કાઢી શકો એના વિશે આપણે આજે જાણીશું. પરંતુ જો તમે વિડીયોની અંદર નવા છો તો આપણા ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા તમને અવનવા વિડીયો છે તે તરત જ મળતા રહે. અને આપણે અત્યારે જવાનું છે ગૂગલ ક્રોમ પર. તો ગૂગલ ક્રોમ પર અથવા ગૂગલ ઉપર જવાનું છે, ત્યાં લખવાનું છે રેશન કાર્ડ. આવી રીતના લખશો મિત્રો એટલે આવી રીતના તમારી પાસે એક સાઇટ છે ઓપન થશે. આમાં તમારે આવી રીતના ration card details of state U T portal આ વેબસાઇટ ઉપર મિત્રો જવાનું છે, બીજી કોઈ વેબસાઇટ ઉપર ક્લિક નથી કરવાનું. એન એફ એસ એ લખશો ને તો પણ તમારે આ સાઇટ આવી જશે. એટલે આ તમે સાઇટ ઓપન કરશો ને મિત્રો એટલે આવો એક ઇન્ટરફેસ આવશે. ઓલ ઇન્ડિયાના બધા સ્ટેટ તમારી પાસે ખુલી જશે. આ સ્ટેટ ખુલી જાય મિત્રો એટલે આપણે જે પણ સ્ટેટથી રહો છો, તો બિલોંગ કરો છો જે પણ સ્ટેટથી, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એક કરશો ને મિત્રો એટલે એક આવો ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં તમારે કયા મહિનાની લિસ્ટ જોઈએ છે અથવા એમાં મતલબ એવું હોય છે મિત્રો કે સુધારો વધારો થતો રહેતો હોય છે, તો આપણે લેટેસ્ટ મહિનાની જો લિસ્ટ જોતી હોય તો આપણે સિલેક્ટ કરી લઈએ અને અહીંયા તમારે કેપ્સા કોડ છે એ ફિલ કરી દેવાનો છે. આવી રીતના આ થઈ જાય ને મિત્રો એટલે આપણે ગોમાં મારી દેવાનું છે. અહીંયા જો ગોનો ઓપ્શન છે, હું ઝૂમ કરીને તમને બતાવી દઉં. આવી રીતના ઇન્ટરફેસમાં આ સાઈડ ગો છે આપણી મોબાઈલની રાઈટ સાઈડમાં. મિત્રો આવી રીતના એક કરશો ને એટલે જો આ રીતના તમારી પાસે એક લિસ્ટ ખુલશે, એમાં ગુજરાતના બધા જ જિલ્લાઓ આવી ગયા છે. જોઈ લો મિત્રો, ચોત્રીસ જિલ્લા આપણી પાસે શો થઈ ગયા છે. એમાં આપણે જે પણ જિલ્લામાંથી બિલોંગ કરતા હોય, રહેતા હોય એ જિલ્લા ઉપર ક્લિક કરશો એટલે એમાં તમારે આવી રીતના એક ઇન્ટરફેસ ખુલશે. જોઈ લો મિત્રો, આપણે ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ કરશો ને મિત્રો એટલે જો અહીંયા તમારી પાસે બધા જ જિલ્લાઓ, સોરી તાલુકાઓ આવી જશે. જે જિલ્લાની અંદર જેટલા તાલુકા છે એ તાલુકા તમારી પાસે આવી ગયા છે. અને એમાં એ તાલુકાની અંદર મિત્રો કેટલા કૂપન છે ને, એપીએલ બીપીએલ જે પણ હોય એ પણ તમારી પાસે અહીં ટોટલ બતાવી દેશે. આ સાઈડ જોશો ને એટલે ટોટલ મિત્રો અહીંયા જો અહીંયા ટોટલ બેનિફિટ કેટલા છે ને એ પણ તમને બતાવી દેશે ને જિલ્લાના ટોટલ છે ને એ પણ નીચે મતલબ ટોટલમાં લખેલા છે મિત્રો. તો આપણે અહીંયાથી તાલુકો સિલેક્ટ કરવાનો છે, જે પણ તમે તાલુકામાંથી રહેતા હોય અથવા જે તાલુકામાં તમારું ગામ લાગતું હોય. આ સિલેક્ટ થઈ જાય ને મિત્રો, એટલે તમારું એ લિસ્ટ ખુલશે ને જે મિત્રો તાલુકાની, એના બધા જ ગામ છે તમારે અહીંયા આવી રીતના બતાવશે. જોઈ લો મિત્રો, આ ગામ બતાવી દે એટલે તમે જે ગામથી બિલોંગ કરો છો ને મિત્રો, રહો છો, એ ગામ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે આવી રીતના એક બ્લેન્ક લીટી થઈ એટલે તમારે મિસ્ટેક ન થાય. જો હવે મિત્રો આ જોઈ લો, ration card A A Y, ration card અને બેનિફિટ. રેશન કાર્ડ કેટલા છે એ તમને બતાવશે. એ એ વાયના એપીએલમાં કેટલા આવેલા છે, એપીએલ ટુ કેટલા છે, બીપીએલમાં કેટલા છે. રેશન કાર્ડ આપણે ટોટલ પણ અહીંયા બતાવી દેશે. આ બાજુ જોશો ને મિત્રો, એપીએલ વન, એપીએલ ટુ, આ બધી તમને જે અલગ અલગ મતલબ કૂપનના વિભાગ છે, કયું કૂપન ક્યાં છે આ તમને અહીંયા બતાવી દીધું, બરાબર છે. હવે તમારી પાસે મિત્રો કયું કૂપન છે, જે પણ કૂપન હોય એ તમારું ગામ સિલેક્ટ કરી અને અહીં ઉપર જો લખેલું છે એનએફએસએનું જે કૂપન હોય એપીએલ વન તો એપીએલ વન, એમાં તમારે ક્લિક કરી દેવાનું છે. આપણે જોઈએ જ લઈએ આગળ. આ ક્લિક કરશો ને એટલે તમારા આખા ગામની લિસ્ટ છે એ તમારે ઓપન થઈ જશે. આ આખા ગામની લિસ્ટ છે, એના કૂપન નંબર છે, એડ્રેસ છે, બધું જ તમારી પાસે અવેલેબલ છે. એમાં તમારે જે પણ કૂપન તમારે જોતું હોય મિત્રો, તમારું આમાં જોજો નામ છે એ ઓલરેડી તમારું હશે. જો તમારું એ જ કૂપન ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમારું નામ આમાં હશે. સ્ક્રોલ કરો છો, જણાવી દઉં છું મિત્રો, પછી તમારે ક્યાં ક્લિક કરવાનું છે. જો મિત્રો હવે આપણે અહીંયા છે તમારા કૂપન નંબર, એ કૂપન નંબર ઉપર ક્લિક કરશો ને મિત્રો એટલે કૂપનની ડિટેલ તમારે અહીંયા ઓપન થઈ જશે. જોઈ લો કેટલા સભ્યો છે એ. એટલે આવી રીતના મિત્રો આપણે કૂપનની ડિટેલ, કૂપન ખોવાઈ ગયું છે ને મિત્રો તો પણ અહીંયાથી તમે કૂપનના નંબર તો મેળવી શકશો, પ્લસ તમારા કૂપનની અંદર ડિટેલ એક્ટિવ નામ કેટલા છે ને એ પણ તમને અહીંયા જાણવા મળી જશે. બરોબર છે, ધન્યવાદ.